ભારત દર્શન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તપોવન વિદ્યાધામ કીમમાં ત્રિદિવસીય એસ પી સી બિન નિવાસી કેમ્પ યોજાયો. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા એસ પી સી પ્રોગ્રામ અંતર્ગત કીમની તપોવન વિદ્યાધામમાં સ્ટુડન્ટ પોલીસ કેડેટ કાર્યક્રમ હેઠળ ત્રિદિવસીય અઠ્યાસી વિદ્યાર્થીઓનો બિન નિવાસી કેમ્પનું તારીખ ચૌદ નવમી સોળ નવ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓ તેમની શાળા કક્ષાઓથી જ ભવિષ્યના સારા નાગરિક બનવાના ઉદ્દેશથી ત્રણ દિવસમાં વિવિધ વિષયો જેવા કે રોલ મોડેલ, સ્વવિકાસમાં અવરોધક પરિબળો, પુસ્તક વાંચન, પ્રેરણાદાયી ફિલ્મો, રોલપ્લે તેમજ છેલ્લા સેશનમાં ઇન્ડોર તેમજ આઉટડોર ગેમ તેમજ કેમ્પસની સ્વચ્છતા પણ કરી હતી. કીમ પોલીસ સ્ટેશન દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સાહેબ કેમ્પમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં વિદ્યાર્થીઓએ કેમ્પના સમાપનમાં પોતાના પ્રતિભાવ રજૂ કરતા જીવનમાં ખૂબ ઉપયોગી આ દિવસો થઈ પડશે તેવા વિચારો રજૂ કર્યા હતા. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત, ગુજરાત.
ત્રણ દિવસ ત્રણ દિવસના કેમ્પમાં શીખ્યો. અમારું સ્ટેજ ફિયર દૂર કરવામાં આવ્યું, અમને બોલાવતા શીખવવામાં આવ્યું, સાથે અમને ખૂબ સ્વાદિષ્ટ ભોજન પણ આપવામાં આવ્યું.
નામ પટેલ આર્યન નાગજીભાઈ છે. હું ધોરણ આઠ બમાં ભણું છું. આજે હું આ ત્રણ દિવસથી હું તપોવન શાળામાં બિન નિવાસી કેમ્પમાં આવ્યો હતો. ત્યાં અમને સ્પીચ રજૂ કરતાં શીખવાડ્યું, ડિસિપ્લિનમાં રહેતા શીખવાડ્યું અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન આપ્યું અને મારા મિત્રો સાથે રહી મને ખૂબ જ મજા આવી. Thank you.